હેલો દોસ્તો, સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને આજે છે નવું વર્ષ, તો બધાને હેપી ન્યૂ યર. અને આપણે હતા ભુજમાં, રાતે રોકાણ હતા. હવે નીકળી ગયા છીએ આપણે સફેદ રણમાં. તો મિત્રો ચાલો હું તમને સફેદ રણ બતાવું, તો મળીએ ત્યાં. શું થાય તને મોટા?
પેટમાં દુખે.
ક્યાં પેટમાં દુખે?
અહીંયા.
એટલે શેને હાટું પેટમાં દુખે?
ઉપર ચડાતું.
સનરૂફમાં ચડવા હાટું પેટમાં દુખે? ઊભો રહેતો તું. હવે એલા પેટમાં દુખે?
ના.
હે, નથી દુખતું હવે?
ના. ના.
તને પેટમાં દુખાવાની દવા જડી ગઈ હે?
Make a U-turn if possible and then turn right.
જો helicopter.
In four hundred meters, turn left.
Helicopter, helicopter.
In four hundred meters, turn left.
તો મિત્રો આપણે આવી ગયા છીએ કચ્છી બહેનોએ જે હાથનું વર્ક કરેલું છે. તો હું તમને અંદર સ્ટોલ છે એ હું તમને બતાવું. ચાલો અંદર જઈ અને હું તમને બતાવું. સખી ક્રાફ્ટ બજાર.
અને અદ્ભુત હોમ ડેકોર જેવા વિવિધ પ્રકારના પ્રોડક્ટ સાથે મળીને બનાવે છે. છે. તેની છાલ ઉતરી ન જાય એનું ધ્યાન રાખતા તેની.
डिस्काउंट में है, ये तो फ्री है। ये पैकेट इसमें जितना भी स्टोर है ना वो फ्री है, पर ये लेबर चार्ज लेते बारह सौ पचास और आपको फिफ्टी परसेंट डिस्काउंट छः सौ पचास। ये देखो दीदी।
કેતો તો તને લઈ દીધી.
સફેદ રણમાં મિત્રો જવા માટે તમારે બસમાં જવું પડશે, તમારી પર્સનલ ગાડી તમે નહીં લઈ શકો.
ગોરા અરે ગોરા તો ગોરા.
તો મિત્રો, હું આવી ગયો છું વ્હાઈટ રણમાં. તમે જોઈ શકો છો આપણી પાછળ. પણ જે વ્હાઈટ રણ સુકાવવું જોઈએ એ હજી સુધી સુકાણું નથી. તમે જોઈ શકો છો કે હજી ગારા જેવું છે. જે કોઈ દર્શક મિત્રોને આવવું હોય તો જાન્યુઆરીના એન્ડમાં આવી શકો છો. અત્યારે હજી વ્હાઈટ રણ થઈ ગયું છે પણ ભીનું છે. આ એક ભાઈબંધને હક થતું નથી, એને જેમ મીઠું ઉડે એમ મજા આવે છે. જુઓ, ખુશ જાય છે પણ હક નથી લેતો. મિત્રો, પબ્લિક તમે જોઈ શકો છો. મિત્રો, વ્હાઈટ રણનો સનસેટ પોઈન્ટ.
दोस्त ने मुझे ऑलिव ऐप के बारे।
તો મિત્રો, આપણો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો ના કર્યું હોય તો. તો મળીએ બીજા બ્લોગમાં. જય જવાન, જય કિસાન.